નમસ્કાર. આજે આપણે એવા ગહન ઉપદેશોમાં ઊંડા ઉતરી રહ્યા છે જે આપણને સ્થાયી આંતરિક શાંતિનો સાચો માર્ગ બતાવે છે. એવી શાંતિ જે કોઈ સંજોગો પર આધારિત નથી.
તો ચાલો આપણી આ સફરની શરૂઆત એક સવાલથી કરીએ. સવાલ બહુ સીધો સાદો લાગે, પણ એનો જવાબ આપણી આખી દ્રષ્ટિ બદલી શકે છે. કોઈ વસ્તુ ખરેખર નવી હોવાનો અર્થ શું છે?
આજે આપણે આ સફરમાં સૌથી પહેલાં જોઈશું નવાનો ભ્રમ શું છે, પછી સાચા અર્થમાં શાશ્વત શું છે એ શોધીશું અને એના માટેના બે રસ્તા, નિર્મળતાનો માર્ગ અને ભક્તિનો માર્ગ સમજીશું અને છેલ્લે આપણે પહોંચીશું એક રૂપતાની અવસ્થા પર.
સારું, તો ચાલો પહેલો મુદ્દો લઈએ, નવાનો ભ્રમ. આ એક એવો વિચાર છે જે આપણે દુનિયાને જે રીતે જોઈએ છીએ ને એ દ્રષ્ટિકોણને જ હલાવી દે છે.
આપણે કોઈપણ વસ્તુને નવી કહીએ છીએ, જેમ કે નવી ગાડી, નવું મકાન, નવા કપડાં. પણ ખરેખર એ શું છે? એ તો બસ પહેલેથી મોજૂદ કોઈ વસ્તુનું એક કામચલાઉ સ્વરૂપ જ છે ને? જે આજે નવું છે એ કાલે જૂનું થવાનું છે. એટલે કે નવું હોવાની લાગણી એ તો બસ એક ક્ષણિક ભ્રમ છે.
તો આ બે પ્રકારની નવી વસ્તુઓ વચ્ચેનો ફરક જુઓ. એક છે દુન્યવી નવું, જે ક્ષણભંગુર છે, જેનો નાશ થવાનો જ છે, એ એક ભ્રમ છે. અને બીજી બાજુ છે શાશ્વત નવું, જે કાયમી છે, જે ક્યારે બદલાતું નથી, અને એ જ સાચું સત્ય છે.
સારું, તો સવાલ એ થાય કે જો બધું જ નાશવંત છે, તો પછી એવું શું છે જે ખરેખર શાશ્વત છે? ચાલો હવે એની જ શોધ કરીએ. એવું તત્વ જે ક્યારેય બદલાતું નથી. અને એ શાશ્વત તત્વ છે પરમાત્મા. આ ઉપદેશો કહે છે કે આખા બ્રહ્માંડનો જે સર્વોચ્ચ, સનાતન અને ક્યારેય ન બદલાતો સાર છે એ જ પરમાત્મા છે. અને એટલે જ ફક્ત એ જ એક એવી વસ્તુ છે જે ખરેખર નવી કહી શકાય, કેમ કે એનો કોઈ શરૂઆત કે અંત જ નથી.
આ વાતને સમજવા માટે આ ઉદાહરણ કેટલું સચોટ છે. નવી બનેલી ઇમારત ખંડેર બને છે, નવો બનેલો પુલ ખંડેર બને છે, પરંતુ આકાશ ક્યારેય ખંડેર બનતું નથી, કારણ કે આકાશ શાશ્વત છે. બહુ સીધી વાત છે. ભૌતિક વસ્તુઓ તો નાશ પામશે જ, પણ જે શાશ્વત છે એ હંમેશા એવું જ રહેશે, એકદમ નૂતન.
તો પછી સ્થાયી શાંતિ મેળવવાનો રસ્તો એકદમ સાફ છે. આપણે આપણું જોડાણ આ કામચલાઉ વસ્તુઓમાંથી હટાવીને આપણી અંદર જે શાશ્વત તત્વ રહેલું છે એની સાથે જોડવાનું છે. બસ આટલું જ.
પણ હવે સવાલ એ આવે કે આ જોડાણ કરવું કેવી રીતે? એ શાશ્વત તત્વ સાથે કનેક્ટ કઈ રીતે થવું? તો એના માટેનું પહેલું પગલું છે નિર્મળતાનો માર્ગ.
નિર્મળતા એટલે શુદ્ધતા. પણ આ બહારની સ્વચ્છતાની વાત નથી, આ વાત છે આંતરિક સ્વચ્છતાની. એક એવી અવસ્થા કે જ્યાં આપણું મન એટલું સંવેદનશીલ બની જાય કે નાની સરખી ભૂલ પણ આપણને અંદરથી ખૂંચે અને તરત જ એનો પસ્તાવો થાય. એટલે જ આ માર્ગ પરની પહેલી પ્રાર્થના બહુ જ સુંદર અને શક્તિશાળી છે. હે પ્રભુ, હું ધન કે કીર્તિ નથી માંગતો, પણ નિર્મળતા, શુદ્ધતા માંગુ છું. આ એક જ વાક્ય આપણી બધી ઈચ્છાઓની દિશા બદલી નાખે છે, બહારથી અંદરની તરફ.
તો જ્યારે મનમાં નિર્મળતા આવી જાય, એના પછી બીજું પગલું આવે છે. એ છે ભક્તિનો માર્ગ. આ પગલું શું કરે છે? એ આપણી જે જોડાવાની, પ્રેમ કરવાની જે કુદરતી વૃત્તિ છે, એને સીધી પરમાત્મા તરફ વાળી દે છે.
નેહ એટલે કે ભક્તિ, દૈવી પ્રેમ. આનો મતલબ એ છે કે આપણી પ્રેમ કરવાની, લગાવ રાખવાની જે તાકાત છે, એ બધી જ તાકાતને એક જ જગ્યાએ કેન્દ્રિત કરવી, અને એ છે પરમાત્મા. અને જ્યારે આવું થાય ને, ત્યારે દુનિયાના બીજા બધા જ બંધનો ધીમે ધીમે આપોઆપ છૂટવા માંડે છે.
અને ભક્તિનો સાચો અર્થ શું છે એ આ વાક્યમાં બહુ જ સરસ રીતે સમજાવ્યું છે. ભગવાનને ઘી કે તેલનો દીવો નથી જોઈતો, પણ પ્રેમના દીવાની ઈચ્છા છે. આનો સીધો મતલબ એ છે કે બહારના ક્રિયાકાંડ કરતાં પણ વધારે મહત્વનું છે અંદરનો ભાવ, અંદરનો પ્રેમ.
તો નિર્મળતા અને ભક્તિ, આ બે રસ્તા પર ચાલ્યા પછી આપણે આ સફરની મંઝિલ પર પહોંચીએ છીએ. એ અંતિમ અવસ્થા જ્યાં બધું એક થઈ જાય છે, એ છે એકરૂપતાની અવસ્થા.
નિર્વિકલ્પતા એટલે કે એવી જાગૃતિ જેમાં કોઈ વિકલ્પ જ નથી, કોઈ વિચાર નહીં, કોઈ મત નહીં, કોઈ સારું ખરાબ નહીં. આ એક એવી અવસ્થા છે જ્યાં હું અને પરમાત્મા વચ્ચે કોઈ ભેદ જ નથી રહેતો. બસ બધું એક થઈ જાય છે.
હવે સવાલ એ છે કે આ અવસ્થા સુધી પહોંચવું કઈ રીતે? એના માટે ત્રણ બહુ જ પ્રેક્ટિકલ અને શક્તિશાળી ચાવીઓ બતાવવામાં આવી છે. પહેલી છે સ્વીકૃતિ, બીજી છે સાક્ષીભાવ અને ત્રીજી બિન શરતી આનંદ. ચાલો આ ત્રણેયને જરા વિસ્તારથી સમજીએ.
તો પહેલી ચાવી સ્વીકૃતિ, એટલે કે જે પણ થઈ રહ્યું છે એ બરાબર છે. આનો અર્થ એવો બિલકુલ નથી કે આપણે હાથ પર હાથ ધરીને બેસી જઈએ, પણ આનો અર્થ એ છે કે જીવનમાં જે પણ પરિસ્થિતિ આવે એનો વિરોધ કરવાનું છોડી દઈએ, એને સ્વીકારી લઈએ. જે ક્ષણે આપણે સ્વીકાર કરી લઈએ છીએ એ જ ક્ષણે અંદરથી શાંતિ મળવાની શરૂઆત થઈ જાય છે. બીજી ચાવી છે સાક્ષી ભાવ, એટલે કે આપણે જે કંઈ પણ કરીએ છીએ એના કરતા આપણે નથી, આપણે તો માત્ર એના સાક્ષી છીએ. આ એક વિચાર જ આપણને મેં કર્યું, મેં કર્યું એવા અહંકારમાંથી મુક્ત કરી દે છે. જ્યારે આપણે કર્તાપણાનો ભાવ છોડીને માત્ર દ્રષ્ટા બની જઈએ, ત્યારે પરિણામની ચિંતામાંથી પણ મુક્તિ મળી જાય છે.
અને હવે ત્રીજી અને સૌથી ક્રાંતિકારી ચાવી, બિનશરતી આનંદ. એટલે કે ખુશ રહેવા માટે કોઈ કારણની જરૂર નથી. આપણને નાનપણથી શીખવવામાં આવ્યું છે કે કંઈક મળે તો ખુશ થવાનું. પણ સત્ય એ છે કે આનંદ તો આપણો સ્વભાવ છે, એ આપણી અંદર જ છે, એને બહાર ક્યાંય શોધવાની જરૂર જ નથી.
અને આ વાત આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખી દે છે. જો આનંદ આપણો સ્વભાવ જ છે, જેને કોઈ કારણોની જરૂર જ નથી, તો અત્યારે, આ ક્ષણે આપણને એ આનંદનો અનુભવ કરતા શું રોકી રહ્યું છે? આ એક સવાલ સાથે આપણે ભ્રમથી શરૂ થયેલી આ સફરને શાશ્વત સત્ય પાસે પૂરી કરીએ છીએ.